તંત્રની ઘોર બેદરકારીનો ભોગ બન્યો નારોલનો સિંઘલ પરિવાર. નમસ્કાર, હું દિવ્યા પંડ્યા, આપ જોઈ રહ્યા છો જાગૃત ગુજરાત ન્યૂઝ, સત્યની સાથે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. ગઈકાલ રાતે અમદાવાદના નારોલ વિસ્તારમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. મળતી માહિતી મુજબ નારોલ વિસ્તારમાં રહેતા રાજનભાઈ સિંઘલ અને તેમના પત્ની અંકિતાબેન સિંઘલ એલજી હોસ્પિટલમાં એક સંબંધીના ખબર અંતર પૂછી પરત ફરી રહ્યા હતા, ત્યારે ગોપી ફેક્ટરી પાસે પાણી ભરાયેલું હતું, જેમાંથી પસાર થતી વખતે અચાનક જ ખાડો આવતા પતિ પત્નીને કરંટ લાગ્યો હતો અને તેઓ બેભાન થઈ ગયા હતા. આ ઘટનાની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમ અને વીજ કંપનીના અધિકારીઓ તાત્કાલિક ધોરણે પહોંચી આવેલા અને વીજ પુરવઠો બંધ કરી બંનેને બહાર કાઢી એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરે બંનેને મૃત જાહેર કર્યા. અમદાવાદ શહેરમાં તાજેતરમાં જ હાટકેશ્વરમાં સ્મશાનના નવીનીકરણની કામગીરી દરમિયાન પણ વીજ કરંટ લાગતા એક યુવકનું મોત નીપજ્યું હતું અને આવી અનેક ઘટનાઓ અમદાવાદ શહેરમાં સામે આવી હોવા છતાં મ્યુનિસિપલ તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં આવતી ન હોવાને કારણે સામાન્ય જનતાના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. નારોલ વિસ્તારમાં આવેલી મટન ગલીવાળા રોડ પર ઘણા લાંબા સમયથી ખાડાઓ પડી ગયા હોવાથી આ બાબતે અનેક રજૂઆતો કરવા છતાં આવી સમસ્યાઓનો તંત્ર દ્વારા નિકાલ ન કરીને લોકોના જીવ જોખમમાં મૂકવામાં આવી રહ્યા છે. ત્યારે મૃતક દંપતીના પરિવારજનો દ્વારા જવાબદારો સામે કડક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.